રાજકોટના નોનવેજ ફૂડ ડિલિવર કરવાના મામલે બાહેંધરી પત્ર લખાવ્યો. મનપાના આરોગ્ય વિભાગે ઝોમેટો અને રેસ્ટોરન્ટ પાસેથી બાહેંધરી પત્ર લખાવ્યો.
બિઝનેસ ઓપરેટર જે છે કે જેમણે આ પ્રકારનું જે મેનુ જે છે એમાં વેજની બદલે નોનવેજ આઇટમો જે પ્રિપેર કરીને પાર્સલ કરી હતી, એમને હાઇજીન બાબતે નોટિસ પણ આપવામાં આવી છે અને એફએસએસઆઈ મુજબ આપણે કાર્યવાહી પણ કરી છે. આ ઉપરાંત એમના દ્વારા અને જે ઝોમેટોના મેનેજર છે એમને પણ રૂબરૂ બોલાવીને આ બાબતે છે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે ફૂડ બિઝનેસ ઓપરેટર છે જેના દ્વારા અક્ષમ્ય ભૂલ થઈ છે એમની પાસે માફીપત્ર પણ લેવામાં આવ્યું છે અને બાહેધરી પત્ર પણ લેવામાં આવ્યું છે કે આ પ્રકારની ભૂલ એના દ્વારા ના થઈ શકે.
जोमेटो में एक ऑर्डर मुझे प्लेस हुआ था, जिसमें वेज का वेज कबाब था और दम बिरयानी था। और जो कि मेरे रेस्टोरेंट में नॉन वेज के सिवा कोई आइटम नहीं है, सिर्फ नॉन वेज ही मिलता है, वेज नहीं मिलता है। तो इसलिए जोमेटो की तरफ से ये गलती हुई कि मेरा जो मेन्यू था उसके अंदर मैं ग्रीन टिक करके वो लोग ने वेज कर दिया था। और ये चीज़ मैंने कंप्लेंट किया ऑनलाइन जोमेटो को, तो ये लोग ने अपनी गलती स्वीकार करके वो उसको मेन्यू को मेरे अपडेट करके अभी वापस रिसेंटली चेंज करके नॉन वेज का पूरा मेन्यू बना के दिए हो।
કાલે હું સાંજે ઘરે આવ્યા પછી ઓર્ડર કર્યો ઝોમેટોમાંથી વેજ વસ્તુઓ, મીન્સ વેજ કબાબ અને વેજ બિરયાની. એમાં જે વસ્તુ ઘરે મારે ડિલિવર થઈ છે એ બધી વસ્તુઓ નોનવેજ છે. એમાં મીન્સ જે બિરયાની હતી એમાં હડ્ડી અને બકરાનું માંસ અને પેલું કબાબ ફૂલ નોનવેજવાળું કબાબ કબાબ હતો. પછી હું મને ખબર નથી નતા કે અંદર શું વસ્તુઓ છે અંદર. તો પછી હું જ્યારે એક ચમચી ખાઈ ને પછી મને વોમિટિંગ થઈ. વોમિટિંગ થયા પછી મને એવો અહેસાસ થયો અંદરથી કે આ વસ્તુ વેજ નથી. પછી હું તપાસ કરી અને એ એ વસ્તુ આખી વસ્તુના એક વિડીયો પણ બનાવ્યો અને જે હું ઓર્ડર કર્યા હતા વેજ કેટેગરીમાંથી ઝોમેટોમાં, એનું પણ એક મારી પાસે લિસ્ટિંગ અને વિડીયો રેડી છે. અને એ એ બાબતમાં હું એમ જ કહેવા માંગુ છું કે બીજા કોઈ માણસ જોડે આવી વસ્તુ ન બને, એટલે એના ઉપર હું તત્કાલ ત્યાં રાત્રે કાલે જઈને મારા નિયર બાય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને એફઆઈઆર રજીસ્ટર્ડ કરાવી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.